જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું દરેક ગુજરાતીઓના મનગમતા અને દરેક ગુજરાતીના ઘરની અંદર શુભ પ્રસંગે કે કોઈ પણ તહેવારની અંદર બનતા બેસનના લાડુ. તો આ લાડુ આપણે આજે એકદમ સરસ ઝીણા લોટની અંદરથી બનાવીશું, તો પણ એકદમ દાણેદાર અને કંદોઈની દુકાનમાં મળે એવા જ આપણે આ બેસનના લાડુ બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ બેસનના લાડુ. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો સૌથી પહેલાં આપણે એક મોટું વાસણ લઈ લઈશું. તો આજે આપણે એકદમ સરસ બેસનના લાડુ બનાવીશું. તો આપણે તેની માટે દોઢ કપ જેટલો ઝીણો ચણાનો લોટ લઈશું. તો આપણા ચણાના લાડુ એકદમ સરસ દાણેદાર બનીને તૈયાર થાય તેની માટે આપણે અડધા કપ જેટલો ઝીણો રવો લઈશું. આ રીતના ચણાના લોટની અંદર તમે રવો એડ કરશો એટલે લાડુ એકદમ સરસ દાણેદાર બનીને તૈયાર થશે. હવે આપણે ચાર ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરીશું. તો આ લાડુને આપણે ના મુઠિયા બનાવવાની ઝંઝટ કે ના વધારે ઘીની ઝંઝટ, એકદમ સરળ રીતે અને તો પણ માર્કેટમાં મળે છે તેના કરતાં પણ એકદમ સરસ આપણે આ લાડુ બનાવીશું. તો આપણે ઘીને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. જ્યારે તમે આ મુઠિયાની અંદર મોણ કરો ત્યારે તમારે આ મુઠિયાની અંદર ઘીની કચાશ નથી રાખવાની, એકદમ સરસ તમારે મુઠ્ઠી પડતું મોણ લેવાનું છે. તો આપણે દબાવીને આ રીતના ચેક કરશું, તમે જોઈ શકો છો એકદમ સરસ મુઠ્ઠી પડતું મોણ છે, એટલે પરફેક્ટ આપણું આ મોણ પડ્યું છે. હવે આપણે ઉફાણું ગરમ પાણી લેવાનું છે અને થોડું થોડું આપણે પાણી નાખી અને લોટને એકદમ કઠણ બાંધવાનો છે. ચીરાડ પડે એટલો આપણે આ લોટને કઠણ બાંધવાનો છે, એટલે જરૂર પ્રમાણે તમારે થોડું થોડું પાણી એડ કરવાનું છે. તો આ રીતના એકદમ સરસ આપણે થોડું જ પાણી નાખી અને આ રીતના એકદમ કઠણ લોટ બાંધવાનો છે. સમજી લો કે તમારે ફક્ત લોટને આ રીતના ભેગો જ કરવાનો છે, વધારે પાણીનો ઉપયોગ નથી કરવાનો. આ રીતના દબાવીએ તો પણ એકદમ સરસ કઠણ લોટ બંધાણો છે. આ રીતના તમે જોઈ શકો છો. તો આપણે આ લોટના આ રીતના ત્રણ ભાગ કરી લીધા છે. હવે આપણે એક ભાગ લઈ લઈશું અને હવે આપણે એક પાટલી લઈ લઈશું અને આપણે આ મુઠિયાને એકદમ સરસ આ રીતના લોયો કરી લેવાનો છે. હવે આપણે જેમ ભાખરી વણીએ છીએ તેમ આપણે આ લોયાને સરસ વણવાનો છે. આ રીતના તિરાડો પડે એટલે તમારે સમજી લેવાનું કે તમારો લોટ એકદમ સરસ બંધાયો છે. તો આપણે એકદમ કાઠો લોટ બાંધ્યો છે, એટલે આ રીતના તમારે થોડું ભાર દબાવી અને આ ભાખરીને વણવાની છે અને આ ભાખરીને આ રીતના થોડી જાડી જ રાખવાની છે. હવે આપણી ભાખરી એકદમ સરસ વણાઈ ગઈ છે. હવે આપણે તેને શેકવાની છે. તો હવે આપણે ગેસ ઉપર તવો ગરમ કરવા માટે મૂકી દીધો છે. મેં અત્યારે નોનસ્ટિક તવાનો ઉપયોગ કર્યો છે, તમે લોખંડના તવાનો પણ ઉપયોગ કરી શકો છો.
તવા ઉપર આપણે થોડું ઘી લગાવી દઈશું, ફક્ત અડધી ટેબલ સ્પૂન જેટલું જ. નોનસ્ટિક તવો છે એટલે તમે ઘી નહીં લગાવો તો પણ ચાલશે, પણ લાડુ હોય એટલે થોડું ઘી હોય તો સારું લાગે. હવે આપણે જે ભાખરી બનાવીને તૈયાર કરી છે તે આપણે તવા ઉપર એડ કરીશું. મીડિયમ ગેસ ઉપર આપણે આ ભાખરીને સરસ શેકાવા દઈશું. ભાખરીને આપણે બીજી સાઈડમાં પલટાવી લઈશું. તો તમે જોઈ શકો છો આછો એવો ભાખરીનો સરસ કલર આવ્યો છે. તો આપણે મીડિયમ ગેસ ઉપર જ ભાખરીને શેકવાની છે, એટલે ભાખરી શેક અંદર સુધી સરસ શેકાશે. તો આપણે ભાખરીને બીજી સાઈડમાં ફેરવીને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ ભાખરીની ઉપર કલર આવી ગયો છે. હવે આપણે અડધી ટેબલ સ્પૂન જેટલું ભાખરી ઉપર તેલ એડ કરીશું અને આખી ભાખરી ઉપર આપણે આ તેલને લગાવી દેવાનું છે. હવે આપણે ભાખરીને પલટાવી અને બીજી સાઈડમાં પણ તેલ લગાવી દઈશું. તો ફક્ત આપણે અડધી ટેબલ સ્પૂન નીચે અને ઉપર, એટલે બંને સાઈડમાં આપણે એક ટેબલ સ્પૂન જેટલું ઘીનો ઉપયોગ કર્યો છે. હવે આપણે આ રીતના દબાવી દબાવીને ભાખરીને એકદમ સરસ શેકી લઈશું. તો આપણી ભાખરી એકદમ સરસ શેકાઈ ગઈ છે. તો હવે આપણે ભાખરીને એક થાળીમાં લઈ લઈશું અને એ જ રીતના આપણે આ બીજી ભાખરીને પણ વણી લીધી છે. તો આપણે તેને પણ આ જ રીતના શેકી લઈશું. તો અહીંયા આપણી ત્રણેય ભાખરી એકદમ સરસ આપણે શેકી લીધી છે અને તમે જોઈ શકો છો આ રીતના અડવાની સાથે જ ભાખરીના કટકા થઈ જાય છે, એટલે પરફેક્ટ આપણી આ ભાખરી બની છે. આ રીતના કરશો અને તમે જોઈ શકો છો હાથની અંદર જ એકદમ સરસ ભૂકો થઈ જાય છે. હવે આપણે આ ભાખરીના નાના નાના પીસ કરી લઈશું. તો આપણે સરસ આ રીતના નાના કટકા કરી લીધા છે. હવે આપણે એક જાર લઈ લઈશું અને આપણે આ ટુકડાને જારની અંદર એડ કરીશું. તો આપણે અડધા ટુકડાને એડ કરી અને તો આપણે તેને પલ્સ ઉપર ફેરવી અને પીસી લેવાનું છે. તો આપણે એકદમ સરસ આ રીતના તમે જોઈ શકો છો એકદમ સરસ દરદરું આપણે પીસી લીધું છે. હવે આપણે એક વાસણ લઈ લઈશું અને તેની અંદર આપણે આ આપણે આ ચૂરમાને એડ કરી દઈશું અને એ જ રીતના આપણે આ બીજા ટુકડા છે તેને પણ સરસ પીસી લઈશું. તો આપણે બીજા પણ કટકાના આપણે સરસ આ રીતના ફાઇન ભૂકો કરી લીધો છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો આ ફાઇન ચૂરમું બનીને તૈયાર થઈ ગયું છે. ચાળવાની પણ જરૂર નહીં પડે એ રીતના આ ચૂરમું બન્યું છે. જો લમ્સ હોય તો તમે આ ચૂરમાને ચાળી પણ શકો છો, પણ આપણે એકદમ સરસ ફાઇન ચૂરમું બનાવ્યું છે. તો હવે આપણે આ ચૂરમાની અંદર કાજુ, બદામ અને પિસ્તાની કતરણ એડ કરી દઈશું અને સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. આપણે આજે એકદમ નવી રીતે આ લાડુ બનાવીને તૈયાર કરીએ છીએ, એટલે આપણે આની અંદર કોઈ બુરા ખાંડની પણ જરૂર નહીં પડે અને એકદમ સરળ રીતે આ તમારા ઘરની અંદર આ લાડુ બનીને તૈયાર થઈ જશે. તો આપણે બધું સારી રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે લાડુ માટે ચાસણી બનાવી લઈશું. તો હવે આપણે એક પેન લઈ લઈશું, તેની અંદર આપણે અડધો કપ જેટલી ખાંડ એડ કરીશું. તો છે ને એકદમ સરસ પરફેક્ટ માપ, તો ના વધારે ગળ્યા કે ના વધારે મોળા એવા આપણા બેસનના લાડુ એકદમ સરસ બનીને તૈયાર થશે.
અને દોઢ કપ આપણે ચણાનો લોટ અને અડધો કપ આપણે સોજી લીધી છે. અડધો કપ આપણે ખાંડ લીધી છે, એટલે તો કુલ આપણે બે કપ લીધું છે. હવે આપણે જેટલી ખાંડ લીધી છે તેનું અડધું આપણે પાણી એડ કરીશું. અને હવે આપણે ગેસ ચાલુ કરી અને થોડું મધ જેવું ચીપચીપું થાય એટલી જ આપણે આ ચાસણી બનાવવાની છે. કોઈ તાર નથી બનાવવાનો, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને આ રીતના તમે લાડુ બનાવશો તો તમારા લાડુ ચીકણા પણ નહીં થાય અને મોઢામાં મૂકતા જ એકદમ સરસ ઓગળી જાય એવા આ ચણાના લોટના લાડુ બનીને તૈયાર થશે. તો ખાંડ આપણી એકદમ સરસ ઓગળી ગઈ છે. હવે આપણે એક પિંચ જેટલો યલો કલર એડ કરીશું, તો તેના લીધે લાડવાનો કલર એકદમ સરસ આવશે. તમારી પાસે હોય તો તમે એડ કરી શકો છો, નહીં તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આપણે અડધી ટેબલ સ્પૂન જેટલી એલાયચીનો પાવડર એડ કરી દઈશું. તમે આ રીતના જો પાણીમાં એડ કરશો તો લાડુની અંદર એકદમ સરસ ફ્લેવર આવશે. તમે જે લાડુનું ચૂરમું બનાવ્યું છે તેની અંદર પણ આ નાખી શકો છો, પણ પાણીની અંદર વધારે ફ્લેવર આવશે એટલે બની શકે તો તમારે ના પાણીની અંદર જ એડ કરવાનો. તો આપણી ખાંડ એકદમ સરસ ઓગળી ગઈ છે અને આપણું પાણી પણ એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આ પાણીને બેસનના ચૂરમામાં એડ કરી દઈશું. તો હવે આપણે આ ચૂરમાની અંદર ચાસણીને એડ કરી દઈશું અને સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. ચાસણીને તમારે થોડી ઠંડી કરી લેવાની છે, પછી જ તમારે એડ કરવાની છે. જો તમે પરફેક્ટ રીતે આ ચાસણી અને માપ લીધું હશે તો તમારા લાડુ એકદમ સરસ પરફેક્ટ રીતે બનીને તૈયાર થશે. અત્યારે થોડી ચાસણી ગરમ છે એટલે આપણે આ રીતના ચમચીની મદદથી જ આ સારી રીતે આપણે મિક્સ કરીશું. તો આપણે એકદમ સરસ મિક્સ કરી લીધું છે. તો હવે આપણે આને ઢાંક્યા વગર આ જ રીતના પાંચથી સાત મિનિટ માટે રહેવા દઈશું અને પછી આપણે લાડુ વાળીશું. તો પાંચેક મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને એકદમ સરસ લાડુ બનાવવા માટે આપણા તૈયાર છે. તો આપણે એકવાર આ રીતના હાથ વડે બધું મિક્સ કરી લઈશું. તો હવે આપણે હાથ ઉપર આ રીતના થોડું ઘી લગાવી દઈશું અને આપણે થોડું થોડું મિશ્રણ લઈ અને લાડુ વાળી લઈશું. તો એકદમ સરસ આપણે લાડુ બનાવીને તૈયાર કરી લીધો છે. હવે આપણે લાડુને એક પ્લેટમાં મૂકીશું. તો આપણે આ રીતના બીજો પણ લાડુ બનાવી લઈશું. ખૂબ જ સરસ અને ફટાફટ આ લાડુ બનીને તૈયાર થઈ જાય છે. તમે નાના મોટા તમારે જે સાઈઝના લાડુ બનાવવા હોય એ રીતના તમે બનાવી શકો છો. તો આપણો બીજો પણ લાડુ એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આ જ રીતના બધા જ લાડુ બનાવી અને તૈયાર કરી લઈશું. તો આપણા બધા જ લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે લાડુની ઉપર પિસ્તાની કતરણથી ગાર્નિશ કરીશું. તો આપણે બધા જ લાડુને પિસ્તાની કતરણથી સરસ ગાર્નિશ કરી દીધા છે.
તો હવે આપણે લાડુને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણા એકદમ સરસ તો બેસનના લાડુ. ખૂબ જ ખાવાની મજા આવી જાય અને ખૂબ જ સહેલાઈથી અને ઓછા ઘીની અંદર આપણે આ તળવાની પણ ઝંઝટ વગર ઓછા ઘીની અંદર આપણે એકદમ સરસ બેસનના લાડુ બનાવી અને તૈયાર કર્યા છે. તો તમે જોઈ શકો છો તેનો કલર અને લાડુ એકદમ સરસ બનીને તૈયાર થયા છે. એકદમ સરસ દાણેદાર અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવા લાડુ આપણા બનીને તૈયાર થયા છે. અને તમે જોઈ શકો છો સરસ દાણેદાર અને ખૂબ જ ખાવાની મજા આવી જાય એવા આપણા લાડુ બનીને તૈયાર થયા છે અને એકદમ સોફ્ટ બન્યા છે, એટલે વડીલો અને નાના બાળકો બધા જ આ લાડુ ખાઈ શકે એવા એકદમ સરસ આપણે ચણાના લોટના લાડુ બનાવીને તૈયાર કર્યા છે. તો જ્યારે પણ મીઠાઈ ખાવાનું મન થાય તો તમે ફટાફટ દસથી પંદર જ મિનિટમાં લાડુ બનાવી અને તૈયાર કરી શકો છો. તો હવેથી તમે પણ કોઈ પણ વાર તહેવાર કે ગણેશ ચતુર્થી ઉપર આ રીતના ઘરે બેસનના લાડુ ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ બેસનના લાડુની રેસીપી કેવી લાગી. જો તમને આ બેસનના લાડુની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.